હું તો કાગળિયા લખી લખી થાકી રાધનપુરના ખાડાઓ વિશે, છતાં તારા મનમાં નથી. આવી વાક્યોની રચનાઓ રાધનપુર નગરમાં જોવા મળી રહી છે. રાધનપુરના શહેરીજનો ત્રાહિમામ છે. રાધનપુરના કોર્પોરેટરો કહે છે કે અમે વિકાસ કરી રહ્યા છીએ, પરંતુ આ વિકાસ છે ક્યાં એ સવાલો રાધનપુરની જનતા ઉઠાવી રહી છે. રાધનપુરની જનતાને પ્રાથમિક સુવિધાઓ મળતી નથી અને આ બોડી કહી રહી છે કે પ્રાથમિક સુવિધાઓ અમો પૂરી પાડી રહ્યા છીએ. રાધનપુરમાં દેખાતી રીતે ખાડાઓ છે અને ખાડામાં પણ રાધનપુર છે. આવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. રાધનપુર નગરપાલિકાની બોડી કોંગ્રેસની હોય ત્યારે વિકાસની વાતો એ તરફે કોંગ્રેસ કરતી હોય છે અને ભાજપની બોડી હોય ત્યારે ભાજપ પણ વિકાસની જ વાતો કરતી હોય છે, પરંતુ આ વિકાસ થયો છે ક્યાં એ નગરપાલિકાના નગરના જે શહેરીજનો છે એ શોધી રહ્યા છે. રાધનપુરમાં દરેક જગ્યાએ ખાડા છે, ખાડામાં રાધનપુર હોય તેવું આ સ્થિતિનું નિર્માણ અહીંયા જોવા મળી રહ્યું છે. રાધનપુરની નગરપાલિકાની જે ગટરો છે એ તમામ ગટરો પાણીથી, ગારાથી અને ગંદકીથી કદવધી રહી છે અને અનેક વખત રજૂઆતો પણ મળતી હોય છે નગરપાલિકામાં. તો વિકાસની વાતો આ કરતા નેતાઓ કેમ અત્યારે ચૂપ છે? આ રસ્તાઓ તૂટી ગયા છે. રાધનપુર શહેરમાં પ્રાથમિક સુવિધાના નામે જીરો હોય તેવી સ્થિતિનું નિર્માણ અત્યારે હાલ તો જોવા મળી રહ્યું છે. એમાં પાણીની પીવાની સમસ્યા હોય કે પછી ગટરની વ્યવસ્થા હોય કે પછી આ રોડ રસ્તા હોય. આ તમે પાછળ દેખાતા જે દ્રશ્યમાં રોડ જોવા મળી રહ્યો છે એ હાઈવે અને બજાર તરફ જવાનો આ માર્ગ છે, આ મુખ્ય માર્ગ છે. અહીંયા કેટલાય વાહનો અકસ્માત થાય છે અને બીમાર લોકો પોતાનું બાઇક કે એક્ટિવા લઈને નીકળે છે તો એ પણ ખાડામાં પડી જાય છે. આવી સ્થિતિનું નિર્માણ અહીંયા જોવા મળી રહ્યું છે. છતાં ભાજપ કે કોંગ્રેસ આ બંને પક્ષો વિકાસની વાતો કરે છે, પરંતુ વિકાસ રાધનપુરમાં ક્યાંય દેખાતો જ નથી. આવી પરિસ્થિતિ તો ઘણા સમયથી છે, છતાં પણ રાધનપુરની જનતા કરે તો કરે શું? રાધનપુર નગરપાલિકાના એક કોર્પોરેટરોને મારે કહેવું છે કે તમે વિકાસની વાતો કરો છો તો વિકાસ છે ક્યાં? શહેરીજનોને તમે વિકાસ આટલો કર્યો, આટલા કરોડો રૂપિયા વાપર્યા, આ રસ્તો બનાવ્યો, આ પાણીની ગટર નાખી, આ પીવાના પાણીની સમસ્યા હલ કરી, આ બધું તમે વારંવાર કહો છો, પરંતુ એ થયું છે ક્યાં એ તો શહેરીજનોને કહો. કારણ કે તમારા રાધનપુરમાં અનેક જગ્યાએ ખાડા છે, અનેક જગ્યાએ ગટરો ઉભરાઈ રહી છે અને અનેક જગ્યાએ કેટલી એવી સોસાયટીઓ છે જેમાં પાણીની પીવાની સુવિધા પણ નથી. અઠવાડિયે પણ તમે પાણી આપતા નથી. આવી પરિસ્થિતિ છે રાધનપુર શહેરની. છતાં પણ તમે કહો છો રાધનપુરનો વિકાસ થઈ રહ્યો છે. ક્યાં છે આ વિકાસ? વિકાસની વાતો કરનારા પોતાનો ઘરનો વિકાસ કરતા હોય તેવું અત્યારે હાલ તો જોવા મળી રહ્યું છે. ભલે સરકાર તરફથી કરોડો રૂપિયા ખર્ચ કરવામાં આવે છે, પરંતુ આ કરોડો રૂપિયા જાય છે ક્યાં? આ રાધનપુર શહેરીજનો આ પૂછી રહ્યા છે સવાલો નગરપાલિકાના તમામ કોર્પોરેટરોને અને નગરપાલિકા ચીફ ઓફિસરને કે તમે વિકાસના નામે કરોડો રૂપિયા સરકાર પાસેથી ગ્રાન્ટ તો લાવ્યા, પરંતુ આ ગ્રાન્ટ વપરાય છે ક્યાં? કારણ કે રાધનપુરની પરિસ્થિતિ એવી હાલતમાં થઈ છે કે એ હાલત જોતા જ એવું લાગે કે આ વિકાસ અહીંયા નથી, વિકાસના નામે કોઈ ગ્રાન્ટ પણ આવતી નથી, એટલે કદાચ રાધનપુરમાં આવું હોય છે, પરંતુ એવું નથી. સરકાર તરફથી તો કરોડો રૂપિયા ખર્ચ કરવામાં આવે છે, પરંતુ આ કરોડોનો ખર્ચ ભ્રષ્ટાચારમાં જાય છે. આવી રજૂઆતો, આવા સવાલો, આવા વિડીયો અને સ્થળ ઉપરના આ ખાડાઓ બતાવી રહ્યા છે. બસ એ જ. જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.